નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે રામલીલામાં હનુમાનનું પાત્ર ભજવનારા કલાકારનું સ્ટેજ પર જ મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો અયોધ્યામાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે હરિયાણાના ભિવાનીમાં સ્ટેજ પર રામલીલાનું આયોજન કરવામાં આવ્યું હતું. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમાં હનુમાનનું પાત્ર ભજવનારા કલાકારનું હરીશ જય શ્રી રામ બોલીને સ્ટેજ પર ઢળી પડ્યો હતો. જી હા મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ત્યારે જો કે મિત્રો તેમને બચાવી શક્યો ન હતો. હરીશનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હોવાનું તબીબીએ જણાવ્યું હતું. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.